સુરતમાં આજે અલ્પેશ કથીરિયા અને તેમના સમર્થકો સાથે પોલીસને બબાલ થઈ હોય તેવો વિડીયો વાયરલ થયો હતો અને આ વિડીયો બાદ ગણેશોત્સવ દરમિયાન જે બબાલ થઈ હતી ત્યારબાદનો આ વિડીયો હોવાનું સામે આવ્યું છે. ત્યારે જેમની સાથે બબાલ થઈ હતી તે આયોજક વિપુલ દેસાઈ મીડિયા સામે આવ્યા છે. તેમણે કહ્યું છે કે સમાજ રાહે અમારું સમાધાન થઈ ગયું છે. અલ્પેશ અને અમારા વચ્ચે મનદુખ થતા બબાલ ઊભી થઈ હતી, પરંતુ અમે પણ વકીલ છીએ અને તે પણ વકીલ છે. સમાજના લોકોએ વચ્ચે પડી સમાધાન કરાવ્યું છે. એ વખતે આવેશમાં આવી સમગ્ર ઘટનાક્રમ બન્યો હતો, પરંતુ હવે કોઈ પણ જાતની બબાલ કે મનદુખ નથી. હવે અમારા વચ્ચે સમાધાન થઈ ગયું છે અને સમાધાન થવાથી અમે કોઈ પણ પોલીસ ફરિયાદ નોંધાવી નથી.
અમારે ગણેશ પંડાલમાં મારે તો ભારત અલ્પેશભાઈ સાથે થોડીક ઘર્ષણ થયેલું હતું, જે અંતર્ગત પોલીસ સ્ટેશનમાં મેં સમાજના આગેવાનો વચ્ચે સમાધાન કરી લીધેલું છે. એમાં થોડુંક આરતીમાં માન સન્માન નહીં જવાનું એવું પણ હોઈ શકે, એની અમારી કદાચ ભૂલ હોઈ શકે અથવા એની ભૂલ હોઈ શકે, જે અંતર્ગત થોડું ઘર્ષણ થયેલું, પણ એ ઘર્ષણનો સુખદ અંત આવેલો છે. ત્યાં લોકો સમાજના આગેવાનો પોલીસ સ્ટેશન આવેલા અને ગુનો દાખલ નહીં કરવા અંતર્ગત વાતચીત થયેલી અને સમજાવેલું કે ભાઈ, સમાજના લોકો છો, ધાર્મિક કાર્યક્રમમાં કોઈ વર્ગ વિગ્રહ ન થવું જોઈએ અને પોલીસ સ્ટેશન મેટર ના જવી જોઈએ, જે અંતર્ગત અમે લોકો સમાધાન કરેલું છે. પણ વર્ગ વિગ્રહ થાય સ્વાભાવિક છે, પોલીસ દૂર ઊભેલી હતી અને વર્ગ વિગ્રહ ઘર્ષણ થયેલું, જેથી થોડો ટાઈમ પછી પોલીસ આવેલી અને લાઠીચાર્જ કરીને અલગ બધાને પાડેલા. ના, હવે સમાધાન થઈ ચૂક્યું છે અમારે બંને વચ્ચે પોલીસ સ્ટેશનમાં જ, અને અમારે મનમાં કંઈ દુઃખ જેવું કંઈ છે નહીં.
Bureau report, S24 news, Surat.